કે ખબર નહોતી મને આવું પણ થાહે.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને બતાવવાનો છું કે કરણજી ઠાકોરની ગાડી જે પલટી ખાઈ ગઈ હતી અને તેની અંદર કરણજી ઠાકોરે દુનિયા છોડી હતી, તેમનો મિત્રો આજે હું લાઈવ વિડીયો બતાવવાનો છું. જી હા મિત્રો, તે ગાડીને હવે ફાઇનલી બહાર કાઢવામાં આવી છે અને બહાર કાઢીને ક્રેન દ્વારા ઊંચકી જુઓ.
કે ખબર નહોતી મને આવું પણ થાહે. આપણા ભાઈઓની મહેફિલ સૂની પડી જાહે.
તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ કરણજી ઠાકોરની ગાડી જે ક્રેન દ્વારા પુલની નીચે પડી ગઈ હતી, તો તેને ક્રેન દ્વારા હવે બહાર લઈ જવામાં આવે છે અને આ ગાડીને હવે ગેરેજમાં અથવા તો મિત્રો તેમના ઘરે મૂકવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ કે આ ગાડીની અંદર શું karanji હતા, તો જી હા મિત્રો, જે આ દુર્ઘટના બની ત્યારે મિત્રો આ ગાડીની અંદર કરણજી ઠાકોર હતા. અને મિત્રો, આ ગાડી કરણજી ઠાકોરની નથી, પરંતુ મિત્રો આ ગાડીની અંદર કરણજી ઠાકોર હતા, એટલે કે આ ગાડી ગોવિંદભાઈની હતી એવું મિત્રો જણાવવામાં આવે છે હાલની અંદર. તો મિત્રો, આ માટે આપ તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દો જરૂરથી લખાવજો. અને મિત્રો, કરણજી ઠાકોરે દુનિયા છોડી દીધી છે, એટલે કે આપણા વચ્ચે નથી રહ્યા, પરંતુ તેમની યાદો આપણા વચ્ચે રહી છે. કેટલા બધા તેમના વિડીયો ફોટોઝ આપણને તેમની યાદ અપાવતા રહેશે. અને આવો જ મિત્રો મજેદાર એક હું વિડીયો બનાવ્યો છે, જેની અંદર કરણજી ઠાકોર અને કાજલબેનના લગ્નના ફોટા ભેગા બતાવ્યા છે. તો મિત્રો, ફક્ત ને ફક્ત તમે 2 કલાકની રાહ જુઓ, 2 કલાક પછી એ પણ વિડીયો આવી જશે અને વિડીયો તમે જોઈને તમે પણ રોડ રડી પડશો, તમારી આંખની અંદરથી પણ આંસુ આવવા મળશે, કારણ કે આવા બધા ફોટા જોઈને. તો મિત્રો, કરણજી ઠાકોર આ દુનિયાની અંદર નથી રહ્યા, તો આપણે તો હવે કંઈ કરી શકતા નથી, પરંતુ તેમના માટે બે શબ્દો તમે કોમેન્ટની અંદર લખી શકો છો. બાકી મળશું એક નવા ફ્રેશ વિડીયો સાથે, ત્યાં સુધી જો આટલા સુધી વિડીયો જોઈ લીધો હોય તો ભાઈ હવે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching this video.